હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાને. જો હમણાં થોડા હવે navratri ચાલુ હોય એટલે થોડાક દિવસ તમને બધાને એવું જ લાગશે કે હું જ્યારે પણ તમારી વાત કરતો હોઈશ ને હું ઊંઘમાં આવીશ કે મારો થોડોક અવાજ બેહેલો આવીશ એવું, કેમ કે થાકના લીધે લાગે, કેમ કે રાતે લેટ સુધી ગરબા લેતા હોય ને એવું થાય, એના લીધે થોડુંક એવું લાગતું હશે કે ફ્રેશ નહીં હોય ને એવું, તો થોડું ઘણું ચલાવી લેજો navratri પૂરતું. પછી પાછું એકદમ એકદમ ફ્રેશ વધારે પડતું આમ મોઢું ઓલું થઈ જાય જરાક, આમ હું હોય કે એમ લાગે કે થાકેલા થાકેલા હોય ને એવું આખો દિવસ. તો કાંઈ વાંધો નહીં, navratri માં ગરબાની મોજ હોય એટલે એવું તો થવાનું જ ને. અને હા, એક વાત કરવાની હતી કે ક્વેશ્ચન આન્સરનો વ્લોગ આવવાનો છે, તો તમારા બધાની કોમેન્ટો કરવા માંડજો, ફટાફટ ક્વેશ્ચન તમે પૂછવા માંડજો એટલે હું નોટ ડાઉન કરતો જાઉં. ગરબાવાળા વ્લોગમાં નાખ્યું તો છે જ ગઈકાલના વ્લોગમાં, તો એમાં ઘણા બધાએ ન જોયું તો આ વ્લોગના સ્ટાર્ટિંગમાં જ કહી દઉં એટલે બધાને યાદ આવી જાય. તો ફટાફટ બધા કોમેન્ટો કરવા માંડજો. હાલો, જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. તો navratri હે એટલે જરાક અવાજ એવો થાય જ જાય.
અવાજ ઓલો થઈ જાય કેમ કે લીધા થાક લાગ્યો ને એના લીધે.
હા, આ જો બધા બુસ્કોટ છે ને કબાટમાંથી વીણીને ખુશીએ કાઢ્યા તો અસ્ત્રીમ દેવું, ખુશી નખર તો ઘરે કર નાખતી, પણ હવે હું કરવા નથી દેતી.
શું કરો તમે? હા, ના એ તો નીચે બેહવું પડે ને વળી.
હા, એટલે કીધું હવે ન કરવા, જેટલા હોય ને એટલા લાવ, લોન્ડ્રીમાં દઈ આવું કીધું.
હા હા, ને જોયો બાના મોઢામાંથી તમને જૂનવાણી શબ્દ સાંભળવા મળ્યો છે, બુસ્કોટ પ્યોર કાઢે. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
શું કરે તું?
બુસ્કોટ ગોતતી હતી.
બુસ્કોટ બુસ્કોટ ગોતતી હતી.
આ બધા જૂનવાણી શબ્દ રહ્યા ને પેલા બહુ જ ઉપયોગ થતા, હવે તો આપણે શર્ટ ને એવું કહેવા માંડ્યા, પણ હજી જેમના ઘરે વડીલો છે ને એમના ઘરે આ શબ્દ સાંભળવા મળતા હશે.
હા, બુસ્કોટ લેતા આવો.
બુસ્કોટ.
કઈ વાંધો નહીં, થાય.
કાંઈ નહીં, મેં લાવ થોડોક ચા મૂકું, તમે કહેતા હતા ને ચા પીવો હે હવાર હવારમાં,
હા, થોડોક નાસ્તો કરવાની ઈચ્છા છે અત્યારે એટલે.
તો મેં કીધું લાવ થોડોક ચા મૂકી દઉં, એકદમ કડક કડક ચા પીવરાઈ દઉં એટલે તમારો આમ મસ્ત મજાનું માઇન્ડ થઈ જાય.
શ્યોરલી નાસ્તો કરવાની છે, ચા પીવાની આમ તો ઈચ્છા હોય નહીં ખબર, પણ થોડું ઘણું પેટ હું ભૂખ લાગે ને આ એ બધું ખાઈ લઈશ.
પછી ચા રહે ને માખણિયા ટોચડા ને ઓલું ને ખારી જે ખાવું હોય છે.
ઓકે શ્યોરલી, હાલો હાલો પેલા નાસ્તો કરી લઈ.
હા, નાસ્તો કરી લ્યો. મેં આ મમ્મી કે લાવો કે દઈ આવો, મેં જાઓ હવે તો દઈ આવો તમે.
એ આયરે જાય છે તો લેતા જાય ને આયરે આયરે,
હા, શાક લેવા જાય ને હારે લેતા જાય તો હાલે, એટલે હેમજા.
એની બધું અહીંયા જ છે એટલે હાલે.
હા, અને શું હું આજનો સુવિચાર કહેવા જતી હતી કે માણસો છે ને લક્ષ્મી પાછળ ભાગે છે અત્યારે એમ, પણ જ્યાં સુધી તમારા ઘરની લક્ષ્મી જો રડતી હશે ને ત્યાં સુધી તમને ઓલી લક્ષ્મી તો ભગાડશે જ.
શું કહેતી તું? અરે વાહ, અરે વાહ, કહી દે કહી દે. હા હા, અરે વાહ, અરે વાહ, સાચી વાત.
એટલે હંમેશા પેલા ઘરની લક્ષ્મી છે ને એને હંમેશા ખુશ રાખવાની.
હમ
બધાય કે જિજ્ઞેશ દાદાની કથા સાંભળી હોય તો એમાં આવું હોય. પછી બધા જેટલી જઈ કથા સાંભળી છે મેં બધા છે, ઘરની લક્ષ્મીને હંમેશા ખુશ રાખો ને એટલે તમારે ક્યાંય જવાની જરૂર નથી.
હા, શું કહેતા હતા મમ્મી?
હું કથા સાંભળું ને વૃંદાવનની, એમાંય આવે છે.
હા, અરે વાહ,
તમે એને સ્ત્રીને એને પગની પેની તરફ નો રાખો, માથાની પાઘડી જેવી રાખો.
અરે વાહ, અરે વાહ, સાચી વાત, 100%ની વાત.
હું રોજ સાંભળું ને એમાં રોજ કહે, હર રોજ.
હમ. અરે વાહ, અરે વાહ, સરસ. હાલો તો ચા બનાવી નાખો, ખાઈ લે, નાસ્તો કરી લઈ.
હા, વાંધો નહીં, હાલો. જો મારો અવાજ એવો જ લાગશે તમને. જો કે બધાએ તમને, તમે લોકો બધા એટલી બધી કેર કરો છો કે ખુશીબેન તમે ધ્યાન રાખજો, અમે તમારા માટે જ કહી છીએ ગરબા રમવામાં.
હમ.
Thank you so much કે તમે લોકો એક મારા પરિવારની જેમ મારી ચિંતા કરો, કારણ કે પારકા લોકો કોઈ ચિંતા ન કરે, પણ તમે પોતે બધા એવી રીતના લખો, ધ્યાન રાખજો, અમે તમારા માટે જ કહી, તમે ખોટું ન લાગે તો મને ખોટું નથી લાગતું.
તો thank you. ના ખોટું નથી લાગતું ને, ખુશી રમતી જ નથી. એ એકાદો આટો લીધો હોય, એકાદો આમ તો ખાલી માતાજીનો એક ગરબો આમ ઓલું લઈ લે ને તો એને હા થાકી જ જાય, તરત થાક લાગી જાય.
હા, એક હું રમું જ નહીં, રમી જ ન હકી યાર, થાકી જાય, રમી જ ન હકી એટલે.
હા
તો thank you બધાને કે તમે લોકો સરસ સરસ મારી કેર કરો આટલી બધી.
હા. ને અમે ગઈકાલે ગયા હતા પાર્ટી પ્લોટમાં, ઘણા બધા આપણા યુટ્યુબ ફેમિલી મળ્યું હતું, તો બધાને thank you, આટલો બધો પ્રેમ આપો તમે બધા.
હા, thank you, thank you.
અહીંયા મળ્યા હતા કે અમે તમારા વ્લોગ જોઈ દરરોજ દરરોજ, તમારા બે સાસુનો બોન્ડ જોઈને મજા આવે.
હા, ઘણા બધા મહિલા હતા તો મજા આવી એમ, મને તો એટલી મજા આવી.
હા,
અને આશીષના ગરબા જોઉં તો ખરેખર મોજ પડી ગઈ અંદર થયો.
ખુશી કહેતી હતી કે આશીષ મને આજ મજા એવું, તમે રમતા હતા ને જોઈને મજા આવી ગઈ.
એટલું ચીલ રીતે રમતા હતા ને કે મને તાન ચડતું હતું આમ કે હું રમવા ભાગી જાવ એમ, એટલું આ મસ્ત રમતા, મજા આવી મને એમ.
હા,
આવા તમારા ગરબા મેં લગભગ આ વખતે જ જોયા.
જા નથી આ વખતે તું આવી રીતે નથી જ રમ્યો એકેય વરસ, એકેય
આવી રીતે નથી રમે આશીષ રમે, પણ શું ઓલું તો લાસ્ટમાં ફૂલે ફૂલ મસ્ત મજાના સોંગ વાગતા હતા.
ફૂલ ફૂલ. હું ખુશીને કીધું, ખુશી હું પેલા બહુ એટલે બહુ અતિ રમતો, અતિ આ જે રમતો હતો ને એનથી વધારે અતિ એટલે અતિ રમતો, હદ વગરના ગરબા રમતો.
આશીષ એકદમ મન મૂકીને રમતા હતા એટલે મજા આવી ગઈ મને જોવાની.
પેલાથી જાઓ ને છેલ્લે સુધી બેહવાનું નહીં, કન્ટિન્યુ લેવાના લેવાના લેવાના, અહીંયા સુધી આવી જાય પણ લેવાના ખરા, એવું રીતે રમતો. ને પાછું એક દી નહીં, નવે નવ દી રમવાના.
થોડાક દી તો પગ પગ દુખશે આશીષ રમશે તો આમનું તો.
કે ઘણા ટાઈમ પછી આપણે શું હોય કે આખો દી નું કામકાજ આપણું બેઠાડું થઈ ગયું,
પણ આશીષ કેવું ખબર, એક દી રમે ને બીજા દી નો રમે, આજ નહીં રમે, મને લાગે આજ નહીં રમે,
આજ નહીં રમવું, આજ નહીં રમવું, આજ પાછા આપણે કેમ કે આપણા શરીરની કેપેસિટી હવે હે ને ઓલી થઈ ગઈ, બેઠાડું જીવન
પાછી વાળી બે દી પછી રમે ને એવા રમે એવા રમે ને.
આઈલા કરે એવું. તો હાલો નાસ્તો કરી લઈ.
હા
આપણે navratri પતે ને એટલે ફોટોશૂટ નો તો ફિક્સ જ છે, એક ફોટોશૂટ આપણે સ્ટુડિયોમાં જઈને કરાવવાનું છે. પણ હવે બીજું વિચાર્યું છે આપણે કે એક ફોટોશૂટ એવું કરવું છે કે જે આઉટડોર કરવું છે. ઓકે ખુશી, બરોબર ને?
હા, આવું તમે મને વાત કરતા હતા ઈ જ ને.
વાત કરતા હતા ઈ જ. હા, તો કેવું કરવાનું એ બધા કહી દે આપણે આપણા વ્યુઅર્સને.
ઓકે,
અમે પ્લાન એવો કર્યો છે કે એકદમ વિન્ટેજ લુકમાં અમે બે એટલે અત્યારે બધા ઘણા બધા ફોટોશૂટ થાય છે, ખબર ને? આપણા ઘણા વ્યુઅર્સે અમને શેર કર્યું છે કે આવું ફોટોશૂટ તમે કરાવજો, તો એ ટાઈપનું. એટલે બેઝિકલી કઈ રીતે ખબર, ખુશી આખી ઓરેન્જ સાડી પહેરશે, હું ઓરેન્જ ધોતી ને ઓરેન્જ જે સાફો આવે એ રીતનું એકદમ લુક ક્રિએટ કરવાનો છે.
હા, એ રીતનું
તમે રામાયણ સિરિયલ જોઈ છે તો એમાં કેમ રામ ભગવાન અને સીતા માતાનો કેવો ઓરેન્જ ઓલો આખો હતો લુક, એ ટાઈપમાં
રામ ભગવાન સીતા માતાનો લુક હતો, એ ટાઈપનો આખો લુક કરવાનો અમારો વિચાર છે. આશીષને પર્સનલી એવું છે કે આપણે એ શૂટ કરાવવું જ છે એમ, તો મેં કાંઈ વાંધો નહીં, એ કરાવી લઈશું.
કરાવવું એક ઈચ્છા છે એવી. હા,
એટલે પેલા ઓલું ગાઉન વાળું કરાવી લઈશું, કા પછી પેલા જે કરાવવું હોય. આ તો આઉટડોર બહાર જ જવું જોઈશે.
પેલા કરાય એ હવે જોઈ આઉટડોરમાં જ કરવાનું. એકાદા ફાર્મ હાઉસ પર જઈશું ને ફાર્મ હાઉસમાં કા પછી આઉટડોરનું ગમે એ લોકેશન પર કરશું, કેમ કે એક ઇન્ડોર કરાવી તો એક આઉટડોર કરાવી તો સારું ને.
હા, જોઈ તો હજી
આ ટાઈપનું હોય એ આઉટડોરમાં જે એક ઝાડ આજુબાજુ હોય તો એ વધારે એક ફીલ આવે એમ.
કરાવી, એ મસ્ત લાગે. હા,
ઈ ફોટોશૂટ ઇન્ડોર કરાવીને તો ફીલ નહીં આવે એવું, એના લીધે
ના એ નો સારું લાગે. અને બીજી વસ્તુ એ કે એના માટે આપણે આઉટફિટ્સ એક હું તો આશીષ નહીં કહું કે ઓનલાઈન મળે હે, ઓનલાઈન બે ના મળે હે, આખી પેર જ મળે હે.
એ તો સાડી ને આઉટફિટ્સ ને એ તો આપણે જોઈ, એ તો આખી પેર જ મળે છે.
તો એ જો એ મળી જતી હોય ને તો બે ના કલર ઓલા આવે એટલે હરખું પડી જાય.
પરચેસ કરી
અને હું સાડી આખી બીજેથી લઉં ને, આખી કેસરી સાડી, ને પછી તમે બીજેથી લો તો લાઈટ જ ઓલો નો આવવો જોઈએ એમ.
સેમ કલર આવે, કલર ડિફરન્સ આવે. હા, જોઈ જોઈ તો આપણે વિચાર લઈએ, આઉટફિટ્સનું આપણે નક્કી કરી લઈએ હમણાં થોડાક ટાઈમમાં. હવે navratri પતે ને પછી આપણે એ બધું પ્લાન કરી શકીએ. navratri માં થોડાક બિઝી રહી જાય ને તો એ પછી બે પ્લાન કરવાના કે અમારી પેલું આઉટડોર ફોટોશૂટ કરાવવું હોય, પછી જે ઇન્ડોર ફોટો સ્ટુડિયોમાં ફોટોશૂટ કરવાની, બે ફોટોશૂટ આપણે હવે કમ્પ્લીટ કરવાના છે.
અને હજી મેં હે ને ત્રીજું વિચાર્યું હતું, હું તમને શેર કરું,
અરે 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 બોલો, આ ત્રિષા ને એ મને યાદ આવ્યા.
મને તો કેવા દ્યો.
આ કે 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 તારી બાજુ garba લાગે
મેં એકદમ ઓલા જે વેસ્ટર્નમાં આવે, એટલે સોરી વેસ્ટર્ન શું ટ્રેડિશનલમાં આવે ને, મતલબ કે આપણે કેમ બધા શ્રીમંતમાં પહેરે છે ખબર છે કે લક્ષ્મીજી હોય એક બાજુ સાડી આવે, મોમ દોરેલા હોય ને પછી કાનો હોય દોરેલો ને ટાઈપના આખા ચણિયા ચોળી સાડી બધું અલગ અલગ આવે.
વેસ્ટ ટ્રેડિશનલ. હા હા, મોમ વાળી લક્ષ્મીજી માં વાળી હાડી આવે ને એ ટાઈપનું. હા, બેના સેમ આઉટફિટમાં વિચાર્યું હતું અમે.
હા, તો એમાં મેં હે ને એક જગ્યાએ રેન્ટ પૂછ્યા હતા કે રેન્ટ પર આખી પેર કેટલાની મળશે, મને 12,000 કીધા તો ભાગી ગઈ હતી.
હા, ખાલી એક ચોલીનો રેન્ટ, હજી મારા કપડાના તો અલગ જ.
ચોલી નો તમારા નહીં, તમારો તો હજી અલગ.
હા હા, તો બીજા
તો મેં મને થોડાક વધારે રેન્ટ લાગ્યા યાર.
12,000 ગણી લેવાના તારે.
આશીષ નું શું હતું કે આખી કોટી વાળી આખી પેર હતી કા, મસ્ત લાગતી હતી, એવું મસ્ત હતું ને યાર, કલર બલર બધું ફાઇન હતું.
ઇન્ડો વેસ્ટર્ન હતું, ઇન્ડો વેસ્ટર્ન હતું, સરસ હતું.
તો મેં કીધું હાલો આ છે ને આપણે આઉટડોરમાં કરાવશું.
હા
તો મેં ભાવ પૂછ્યા 12,000 કીધા ને મેં તો રેવા દો ને પછી બીજે પૂછશી. તો મેં આશીષને કીધું, મેં આશીષ આ તો 12,000 મેં સુરત પૂછાવ્યા હતા ભાવ, એક કામ કરશે આપણે અહીંયા નવસારી ભાવ પૂછાય શું કે હે.
હા, સુરતમાં તો આપણે 2 દિન ભાડું ચડે, પાછું 24,000 થઈ જાય.
ઈ વાત સાચી, તો એટલું કોસ્ટલી પડતું હતું થોડું.
કેમ કે આપણે વિચાર કર, સવારે લઈ આવી બરાબર, આપણે હાંજે ફોટોશૂટ કરીને હાંજે ને હાંજે પાછું દેવાઈ જવું પડે.
હા, સુરત હે ને પાછું.
હા, બીજે દીએ દેવા જવાનું હોય, બીજે દી ની ઓલી હોય, પણ બીજે દી હવારમાં તો દેવા જવું જ પડે.
ઓકે, પણ મને તો લાગ્યું જ કોસ્ટલી યાર, હાચન.
કોસ્ટલી જ લાગે ને, 12,000 ના આઉટફિટ આપણે એક ફોટોશૂટ માટે તો ઓલું ન કરીએ ને.
એવું નથી, હોય હોય ઘણાય, પણ જે રીતનું પેર હતી ને એના 12,000, એ ખાલી ચણિયા ચોરીના જ, ઓલા ઈ જે મારું હતું એ આખું.
હા. એના ચોલીના.
તમારા તો અલગ જ.
15,000માં એ આખે આખી ઘરમાં તને પડે.
હું એ જ વિચારું તો હું હે ને મને એમ હે કે હું નવસારી અહીંયા પૂછતા આવી આપણે કે આખું ઈ ટાઈપનું અહીંયા શું રેન્ટ પર મળે હે.
હા, મળે કેટલાનું આપે રેન્ટ?
હા, તો મારો એ વિચારે કરાવવાનો.
કાંઈ ઓકે, હાલો, કાંઈ વાંધો નહીં, ઈચ્છા એ બધી પૂરી કરી લે.
કરવાની જોઈએ ને યાર, પછી આ મોકો જિંદગીમાં ન મળે.
હા, અમે પાછો નહીં આવે એ વાત, એકવાર વહી જાય વહી જાય, પછી એમ થાય કે એક વસ્તુ કેમ નહોતી કરી.
સાચી વાત ને? હા, કરવાની જોઈ ને.
હા, જો ખુશી અત્યારે રૂમ સાફ કર્યો અને અત્યારે બેઠી હે ઓશિકાના કવર ચડાવવા.
હા, અત્યારે આશીષની ડ્યુટી હું કરું.
<laughs>
હમણાં થોડોક ટાઈમથી આશીષે ડ્યુટી લીધી હે કે બેડશીટ મોટી બહુ હે ને, તો મારાથી હે ને પથરાતી નથી, કારણ કે બેડ આખો નીચે વધારે હે. તો આશીષ મને હે ને બેડશીટ પાથરી દે, પણ અત્યારે માયદા પાણીપુરી ખાવા વહી ગયા એકલા એકલા. કહીશ તું પાથરશે, પણ તોય મેં રાખી એ પાથરો.
તો કાંઈ વાંધો નહીં, હું પાથરી રહીશ હો.
પેલા વસીકટ કવર ચડાવું, એ આવશે પણ
<laughs> બહુ પાકી હો, બહુ પાકી.
ઘરવાળી ક્યાં નહીં, પાકી જ હોય ને.
અરે રે, તારી વાત થાય.
કાંઈ નહીં, રૂમ ક્લીન કરી નાખો. હમણાં navratri હોય ને એટલે હે ને આમ તેમ બધાય કબાટમાં કપડા, બુટી ક્યાં રખડે હે ક્યાં નથી રખડતી એવું જ થાય હે.
કબાટ તારો ઓલો મોટો મોટો કબાટ નહીં આવે ને ત્યાં સુધી એવું જ રહેશે.
ત્યાં લગીને એવું રહેશે, સાચી વાત હે. પણ હવે આમ તેમ અત્યારે ખાનામાં એડજસ્ટ કરીને મૂકી દઈ નાખો, રૂમ ફટાફટ ક્લીન કરી નાખો, એટલે પછી હું માથાકૂટ નહીં રાતે હવે, નકર પછી રાતે હે ને મોડે કરવું પડે હે.
હા, બરોબર. પછી મોડેથી આવી પછી મજા ન આવે, થાકી ગયા હોય ને એના લીધે, garba બરબા લઈને બધા થાકી ગયા, પછી ત્યારે એ આડા થઈ જાય, ત્યારે હુઈ જાય વળી.
હા હા, એવું થાય. આ રહી જાય ક્યારેક ક્યારેક.
ને હે ને હમણાં navratri પતે ને પછી હે ને આ રૂમમાં પેસ્ટ કંટ્રોલ કરાવવાનું હે, કેમ ઘરમાં એટલે અમારી રૂમમાં જે ફર્નિચર હે ને એમાં જરાક વધારે હે, બહાર બધે ક્યાંય નથી.
રૂમમાં નહીં, ઘરમાં.
અમારા રૂમમાં એકાદ બે જગ્યાએ હે ને ઊધી દેખાણી હે, તો એ ઊધી દેખાણી એટલે કીધું navratri પતે ને તરત જ પેસ્ટ કંટ્રોલ કરાવી નાખી. બહુ વધારે વધી જાય ને એની પેલા કંટ્રોલમાં લાવી દઈ તો સારું, નકર તો પછી એને બધું ફર્નિચર ને એને ઠેકાણે થઈ જશે કે ને બધું બહુ અંદરથી ઓલું કરી નાખે. એના કરતાં પહેલાંથી એને પેસ્ટ કંટ્રોલ કરાવી નાખી. કીધું navratri પછી પ્લાન કર્યો, એ આવીને જોઈ ગયા હે ભાઈ ને બધું પેસ્ટ કંટ્રોલ વાળા કે navratri પછી અમે આવશું ને કરી જઈશું. કરાવવાનું છે આખા ઘરમાં બધે, પણ મેઇન પ્રોબ્લેમ અમારા રૂમનો હે, ફર્નિચર આ રૂમમાં
ફર્નિચર વધારે હે ને આયા તો એક જગ્યાએ આટલી કમથી મેં જોઈને આશીષને કીધું કરાવી જ લ્યો, આ વધે નહીં જરાય મજા ન આવે આપણને, સમજ્યા?
મજા નો આવે, પછી ખરાબ થઈ જાય બધું, અંદરથી ખરાબ કરવા માંડે.
હા, અને આપણે ભલે ને આપણે થોડોક ટાઈમ રહેવું હોય પણ ન મજા આવે, ખુશી માથે આવે ક્યારેક
ના ના, એ તો કરવું પડે, કેમ કે ક્યાંક વર પડે ને. હવે હમણાં નાનું બેબી આવવાનું, 2-3 મહિના પછી વધી જાય, પછી આપણે એ હોતું હોય રાતે નાની નાની જીવડિયું થઈ એ આવે.
તો એ પસ ન મજા આવે. આવી હા, તો મેં કીધું હે ને એ જરાક આટલું ગમતું દેખાણું હતું ને મેં આપણે એ પેસ્ટ કંટ્રોલ કરાવી નાખી, આખા ઘરમાં કરાવી નાખી. કારણ કે જો એમાં એવું હોય રૂમમાં, હા, અમુક વર્ષે બધાને કરાવવું પડે, પણ આપણે નવસારીમાં એ થોડીક વધારે આને પ્રોબ્લેમ છે.
અમુક વર્ષે કરાવવું જ પડે. આપણે આપણે જ્યારે
હા, સાચું.
આપણે ઉધીનો પ્રોબ્લેમ નવસારીમાં વધારે, તો આ બાજુ ગમે ત્યાં જઈશ એટલે ઉધીનો પ્રોબ્લેમ દક્ષિણ ગુજરાતમાં જરાક વધારે.
હા, એ ઓલું તમે કઈ કહેતા ખબર, અહીંયા આવતા રહ્યો ને પેલા, નકર આમ મને આમ
હા, એટલે એ બાજુ આવો, એ બાજુ આવો, બરોબર. તો એ કહેવાય કે એમ આ દક્ષિણ ગુજરાતમાં હે ને હિડિંબા જે ઓલો રાક્ષસ કે ને ભીમના પત્ની હિડિંબ, એમનું વન હતું અહીંયા.
તમે મને ઓલું કઈ કહેતા હતા. હા,
એટલે એ રાક્ષસી ઓલું, એટલે અહીંયા બધા જીવજંતુઓ વધારે નીકળે એમ એવું કહેવાય એ.
મને ના એ તમને બધાને ખબર હોય બધી એવી.
હા, એના લીધે અહીંયા ઉધીનો ને એનું જરાક પ્રમાણ વધારે. અમારે ઘણા બધાને ઉધીનો પ્રોબ્લેમ અહીંયા નવસારીમાં વધારે પડતો છે એના લીધે.
હા, ઈ બાજુ ઓછું હોય,
એ બાજુ ઓછું હુકું વાતાવરણ, ભેજવાળું વાતાવરણ પાછું એ એક માથા ભેજવાળા વાતાવરણમાં ઉધી વધારે થાય.
ભેજવાળું હોય. હા, હમ.
હુક્કા વાતાવરણમાં ઉધી ન રહીએ. જેવો ભેજ આવશે ને ત્યારે જ. અત્યારે કેમ વરસાદ આવ્યો ત્યારે દેખાણી, કેમ કે બધે ભેજ લાગી ગયો ને એટલે અત્યારે દેખાવાની ચાલુ થઈ. એટલે
કાંઈ નહીં, તો કીધું હોય દશેરા પછી કીધું હે ને આપણે.
દશેરાના બીજા દિવસે જ આવી જશે.
હા, અને આપણે હે ને અત્યારે તો જો બધી પેસ્ટ કંટ્રોલમાં આવી ગયું હોય ઓલું કે કાંઈ પણ નુકસાન ન કરે ને એ બધું કા
ના ના, બધી ટોટલી હર્બલ જ આવશે કે કામ તમને કાંઈ વાંધો, તમે અંદર રહી શકશો ને બધું કરી શકશો. ખાલી અમને 2 કલાકનો ટાઈમ આપવાનો, 2 કલાકમાં અમે કરીને વહી જઈશું. પછી તમે 2 કલાક માટે બધું બંધ રાખો ને તો વેલ એન્ડ ગુડ. તમે ન જાઓ ને તમે રહી શકો અહીંયા, એવું નથી કે, પણ તમે 2 કલાક બંધ રાખો ને 2 કલાક માટે બહાર વહી જાઓ ને તો અમે કીધું 2 કલાક માટે બહાર વહી જઈશું.
આપણે 2-3 કલાક ભાગી જ જઈશું બારે.
હા, ને કાંઈ સ્મેલ બેલ નહીં આવે, તમે રેગ્યુલર રહેતા હોય ને એવું રીતથી જ બધું એ લોકો કરી જશે.
હા, આપણે એ જ પેકેજ આખું લીધું હે કા.
ડ્રિલિંગ ને દવા બવા બધું આખું પેકેજ એવી રીતે લીધું હોય.
હા
કેટલાનું આવ્યું ને બધું ફાઇનલ કેટલું અમારે થશે ને પછી આગળ જણાવશું જ્યારે પતે ત્યારે.
હા, કારણ કે હવે શું હોય કે આપણે બધા રિલેટેડ કરતા હોય તો તમારા લોકોને કરાવવું હોય ને એટલે એકાબીજાને આપણે પૂછવાનું મન વધારે થાય એમ.
હા, પૂછે. હા, વળી પાછું અમારે શું કંઈક એક્સ્ટ્રા કરાવ્યું હોય, અમે અચાનક જ યાદ આવે કે આ વસ્તુ કરી નાખજો, તો ત્યારે પેકેજમાં ઇન્ક્લુડ વધારે થઈ જાય. પછી અત્યારથી કહી દઈ તો એમ લે.
સાચી વાત.
હા, કરાવી નાખશું.
કાંઈ નહીં, હાલો તો એ કરાવી નાખશો આપણે.
શું આજે જમવામાં શું છે?
આજે જમવામાં હે ને બધું અલગ અલગ હે.
અરે વાહ રે.
શાક બનાવ્યું હે રીંગણા બટેકા ને ટમેટાનું મિક્સ તમારા બધાય માટે.
હમ.
પછી થોડાક એવા ભાત વઘાર્યા હે, રોટલી ને ભાખરી, ચા, આટલું કર્યું હે.
હા, અરે વાહ રે વાહ. હાલો તૈયાર,
બધા હાટું જુદું જુદું થોડું થોડું.
<laughs> હાલો જમી લ્યો, તૈયાર થઈ જાવ.
હા,
જાવું હે ને ગરબા રમવા?
ગરબા રમવા જો.
જાવું મારે તો જાઈશ ખરી, પણ હું નક્કી નહીં, લગભગ તો જઈશ જ, પણ આરતી કરીને બેહીને થોડીક વાર આવતી રહીશ
હા,
આજ તો દીકરા મારો વિચાર નથી, આરતી કરીને આવતી રહી.
હવે.
શું કામ ખબર હે?
હા.
કાલ હું આમ 2 વાગે ને તો જરાક અહીંયા કમરમાં જરાક આમ થઈ ગયું હે.
કમરમાં જરાક ઓલું થઈ ગયું
હા,
ઝાટકો લાગી ગયો એમ ને?
ને.
એટલે આજ મારે નથી રમવું.
કાલ બહુ ગરબા રમી લીધા શું તમે?
ના, ગરબામાં કઈ નથી થયું બેટા.
ગરબા મને પછી ઉઠવા બેવામાં કઈ થઈ ગયું હોય.
ઉઠવા હું આમ ઉઠવા ગઈ ને તો આમ એવો ઝાટકો આવ્યો.
ઉઠવા બેહવામાં થઈ જાય એમ. મમ્મી કેમ પગમાં લગાડો, કેળમાં લગાડો, હમણાં તમે લગાડ લગાડ જ કરો બધે.
એ ઉઠવા બેહવામાં થઈ જાય કઈ કઈ જા. એટલે
હા, તો આજ તો પ્લાન નથી આપણો.
ઓકે, આજે હે ને ખબર ને આમ જર્મની જરૂર ફ્લેક્સ વધારે આવે, ખબર નહીં લાઈટ ઓલાના લીધે, આજ
આજ આપણે
હવે ખબર
કઈ હશે
બે જગ્યાએથી લાઈટ આવતી હોય ને એના લીધે.
હા,
પાવરમાં આમ તેમ હોય તો હોય.
પાવરમાં નહીં,
તો
એ અમુક વાર આવે એવું થાય કેમેરામાં.
ઓમ લાઈટ અમુક વાર આવે કેમેરામાં કા.
હા.
કાંઈ નહીં, હાલો જમી લઈ.
હાલો જમી લ્યો. અને ખુશી તને કહું બેટા, તારી રમવાનું નથી હો, હાવ નહીં, હાવ નહીં, હાવ નહીં.
નથી, હું ક્યાં રમું છું? હાવ બંધ જ
હા,
હમ આરામ
રમતી જ નથી હાવ.
શું કે?
કરવાનો,
બેહીશ થોડીક વાર,
હા, બેહવાનું થાક, હા,
બેહવાનું.
બેહીશ, થાકીશ એટલે હું આવતી રહીશ ને હુઈ જઈશ.
ઓકે સર
થોડીક વાર જ બેહવાનું,
ઓકે, અને આશીષ
સર
સમજ્યા?
તમારે?
હું તો નક્કી નહીં, તાન ચડે તો રમવા માંડું, ન તો ન રમવું તો હાવ ન રમવું, નક્કી ન હોય ખબર ને મારું.
જો મને એવું તાન ચડે તું રમવાનું, પણ આજ તમારે આરતી કરીને આવતું જ રહેવું છે, નકર મને તાન ચડી જાય.
ઓકે,
એ તો હું કહું, હા તમને હો.
<laughs> હાલો હાલો ફટાફટ જમી લઈ.
હાલો જમી લઈ, હાલો.
હાલો જમી લે, ભૂખ લાગી હે.
હા, ખુશી ને મમ્મી તો આવ્યા નહીં નીચે ગરબા રમવા.
હાલો.
હું તો ગયો તો ગરબા રમવા ને મજા આવી. હું આજે રમ્યો, હારો એવો ગરબા રમ્યો. તો જો આજે અત્યારે હવે નાહી ધોઈને હવે ફ્રેશ થયો, હવે હુઈ જાય. તો ચાલો આજનો વિડીયો હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.